જો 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 જો, મોબાઈલ વોબાઈલ છીનવી જાય ને એટલું નજીકથી ગયું હતું. હિસાબે એવું છે, જો ચોરી કરવા ઘૂસ્યા છે. Welcome back to your favourite channel with your favourite Kunnu. So અમને એટલી બધી એક્સાઇટમેન્ટ છે ને નવરાત્રિની, તો અમારે જ્યાં રમવાના છે યુનાઇટેડ વે, એનું ગ્રાઉન્ડ જોવા સ્પેશિયલી અહીંયા આવ્યા છે. અરે ખબર નહીં આવવા દે છે કે નહીં, પણ અમે ઘૂસી ગયા છે. બોલે બોલે પણ કોઈ હિસાબે એવું છે, જો ચોરી કરવા ઘૂસ્યા છે ને પૂછ્યા વગર જ ઘૂસી ગયા છે હમણાં તો. અરે પેલા બેવ જુઓ, આગળ ને આગળ ચાલે છે. કોઈ જોઈને બોલશે ને તો. તમને બતાવવા જઈ રહ્યો છું કે કેવું ગ્રાઉન્ડ બન્યું છે. એક્સક્લુઝિવ અમારી ચેનલ પર જ છે, બાકી તો કોઈને જવા નહીં દેતા કદાચથી તો. હે હજી બધું ચાલે છે.
આમ ક્રોસ એ ગુને આમ ક્રોસ ગરબા રમવું પડશે આમ.
હજી તો ઉપર જે ડેકોરેશન કરે છે એ પણ હજી નથી.
એ ગુને
અલા ઉપર ને બતાવતો તો પબ્લિકને. હજી ઉપર કઈ સજાવ્યું નહીં. કેવું લાગ્યું તમને ગ્રાઉન્ડ?
બહુ નાનું છે, બનશે ભાઈ, મોટું થશે.
ઠીક ઠીક છે હજુ તો.
બને પછી કેવી રીતે
એ
હાલા બધું લાઇટિંગ
મોટું થાય?
હિમાંશુભાઈ, એ કઈ રીતે મોટું થશે?
બાઇટિંગ થશે ને પછી લાગશે કમ્પ્લીટ.
એવું મોટું ના થાય ભાઈ. હા, આ જે છે આ જ છે.
અલા હા ચુલા ઉભો કેમેરો સાફ કરે.
5,500.
તો હજી તો કઈ થયું નહીં, પણ તમને બતાવી દીધું છે ગ્રાઉન્ડ.
અમારી ચૂલ બહુ વધી ગઈ આવા દે.
મેં એ જ કીધું કે એક્સાઇટમેન્ટ બહુ હતું તો આવી ગયા. આ માણસ યુનાઇટેડમાં આવવાનો નહીં. કેવું લાગે છે ગ્રાઉન્ડ?
તોય ગરબા જોવા ગ્રાઉન્ડ જોવા આવ્યો.
નહીં સારું લાગતું.
નહીં સારું લાગતું? કમ કમ પૈસા નહીં ભર્યા એટલે વરસાદ પડવાનો છે કે તમને કેવું લાગ્યું ગ્રાઉન્ડ?
કઈ નહીં, રોજ રોજ 1000 રૂપિયા આલવાના છે તારે એમ બી.
તમને કેવું લાગ્યું ગ્રાઉન્ડ?
મસ્ત મજા આવી.
પાસના પૈસા અડધા લઈ લેજો એના જોડેથી, બરાબર? પાસના પૈસા.
તમને અતુલ દાદા આ વર્ષે પ્રજ્ઞેશ છે ને અતુલ પુરોહિત બનવાનો છે આ વખતે પાક્કું.
મન તો સારો લાગે, બહુ સારો. વાહ બેટા, બનવાનો છે, બનવાનો છે.
જો
2500 રૂપિયા લઈ
તમે
આ
લેજો રાજભાઈ.
દરરોજના બ્લોગમાં જોજો, હું ક્યારે બનવાનો છું એ બી ગેસ કરજો.
વખતે એટલે તું અમને પણ સરપ્રાઈઝ આલીશ.
બનવાનો તો છું, હા, સરપ્રાઈઝ છે.
આ વખતે પાક્કું બનશે. ગયા વર્ષે,
રાજભાઈ અડધા પૈસા આપશે ને તમારા.
હા, ગયા વર્ષે બન્યો નતો, પણ આ વર્ષે પાક્કું બનવાનો છે. તમને કેવું લાગ્યું ગ્રાઉન્ડ? એમ તો હજી ગ્રાઉન્ડ કઈ બન્યું જ નહીં. શું કે છે?
કામ ઓછું લાગે, કાલથી આવું પડે ચડ્ડો પહેરીને.
આજે છડ્ડા જ પહેર્યા એટલે. હે, આજે છડ્ડા જ.
અરે અતુલ પુરોહિત, તમે ગાવા આવો અહીંયા, હરખી રીતના પ્રેક્ટિસ વેક્ટિસ કરો.
રિહર્સલ કાલથી ચાલુ કરવી પડશે.
અરે તમે તમારા મજૂર લઈને આવો અને તમે હવે બની જાઓ.
આ ચડ્ડા ફાડ પરફોર્મન્સ આલો, ચડ્ડા ફાડ પરફોર્મન્સ આલો.
કાલથી અમે જો કંપની બંધ જ છે, કંપની બંધ જ છે 2 દિવસ. એટલે જ બધા.
બિલ્ડિંગ મારા.
અરે અમે અહીંયા આયા, બધું બંધ હતું, તો આટલું ખુલ્લું જોયું ને તો આ બેઉ પહેલા ગયા અંદર.
તને બીક બીક લાગતી રહી?
કેવો મળે? ના, બિલકુલ. આ જમીન ખરીદી દીધી અમે હવે 5000.
હા, નહીં લાગે એવું નહીં, હવે રહેવાનું 10 દિવસ આવે જ છે.
હવે 10 દિવસ, હવે 10 દિવસના વ્લોગ જે આવશે
પીને મતલબ નહીં.
આ 10 નહીં, 12, 20 દાડાથી ચાલુ થઈ ગયો.
નવરાત્રીના, 10એ 10 દિવસના વ્લોગ મેં ગયા વર્ષે બી બનાવ્યા હતા, તો તમે સારો એવો સપોર્ટ કર્યો હતો. તો આ વર્ષે પણ વિચારું છું કે કરું, તો તમે કોમેન્ટ
કરીશું કે
10 દિવસમાં 20 બ્લોગ લઈશ એવું કહી દે.
કરો, કરું કે નહીં કરું.
ઓય,
10 દિવસમાં 20 બ્લોગ લઈશ એવું કહી દે.
સવારે મળીશું કે
એટલે હવાનો અલગ ના હજનો અલગ.
એટલે સવારના કચરા પોતું કરતો અલગ અને પછી રમતા અલગ.
હા, ઘરનો અલગ ને એનો અલગ એવું કે.
તમારે પહેરવાનું એના બે.
ઓકે, ક્યારના અહીંયા ટ્રાફિકમાં ઊભા છે, ખબર નહીં કોણ આવવાનું છે. બધાએ હોર્ન ચાલુ કરી દીધા છે એક હાથે. તું કરી દેલા, ખબર નહીં આગળ જ નહીં વધતા. કોઈ આવે ને મારે ના પોલીસ વાળા, ખબર નહીં શું થયું છે, તો આગળ જ નહીં વધવા દેતા. અમે છેલ્લી 3 મિનિટથી અહીંયા ઊભા છે અને કોઈ પણ રસ્તો નહીં ચાલુ. જો
કોઈ આવે છે વીઆઈપી ગાડી ના નીકળી, જોયું ના તે?
તો આપણે વીઆઈપી જ છે ભાઈ,
એક્ટિવા પર
એવી છે એક્ટિવા પર વીઆઈપી છે. હવે અમે બહુ દેખાડો નહીં કરતા એટલે.
પેલા ભાઈને બતાવી દે.
હા, જો
ચેક કરે છે.
અહીંયા આગળ આવો ને. હું બોલ, હું કે
આવ્યો હું કેજો.
લા ઉભો રે લા.
આ માણસ ખબર નહીં હું ચલાવે. હું કે બોલ, કોઈ આવ્યું છે આ તો.
નહીં કહેવા જેવું.
તો પેલો સાયકલ વાળો આવ્યો છે લા.
હિમાંશુ લોકો સ્પેશિયલી મગ પુલાવ ખાવા આયા આજે અમારા એરિયામાં, અને આજે કોઈ આવ્યું છે ને તો મગ પુલાવ વાળો જ નહીં. હવે એ લોકોને કહીએ મગ પુલાવ વાળો નહીં. ચાલે ચાલે,
આવીએ તો બહુ હસાવે એટલે ના ના. હું કેટલા કઈ આટલો કઈ પડી ગયો.
મગ પુલાવ વાળો નહીં, તૈયાર ઉભો રહેતો હતો, ગાડી ચાલુ નહીં થતી. વીઆઈપી લોકો. થઈ ગઈ, થઈ ગઈ. ગુડ મોર્નિંગ દોસ્તો. તો તમને બધાને ખ્યાલ હશે કે અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે. તો આજે ઘરે દાદાનો શ્રાદ્ધ છે. તો દાદાને જે સૌથી વધારે ભાવતું હતું દાલવડા, તો એ દાલવડા લેવા જઈ રહ્યા છે. લાયા છે, લાયા છે.
તો મિત્રો, અત્યારે આવ્યો છું ટેરેસ પર, જે આપણે જમવાનું શ્રાદ્ધમાં ધરાવવાનું હોય એ નાલે મૂકવા માટે. એન્ડ મેં જ્યારે નાનો હતો ને ત્યારે મને પપ્પા લોકો એવું કહે કે આ હે ને જોરથી, જેટલું જોરથી બોલે ને એટલું જોરથી એટલે જલ્દી આવે. તો મેં એટલું જોર જોરથી બોલતો હતો ને કે કાગવાસ, પછી આમ કહીને આમ મૂકું કાગવાસ. એ વખતે તો ખબર નહીં, જ્યારે શ્રાદ્ધ આવે ને ત્યારે આમ ખીર ખાવાની મજા આવે પહેલાં પહેલાં તો. બાજ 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 મને લઈ ના જાય. જો બાજ છે કે સમડી છે કઈ ખબર નથી પડતી. જો ક્યારનું ફરે છે અહીંયા આજુબાજુ આ. જો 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 જો. અને એકવાર એવું થયું હતું કે મેં ટેરેસ પર આવી રીતના જ વ્લોગ કે પછી કંઈ રીલ શૂટ કરતો હતો, તો આવું બાજ કે સમડી હતી ને, હવે મને એ બેઉમાં ડિફરન્સ ખબર નહીં પડતી. તો આમ વિડીયો બનાવતો હતો ને એકદમથી આમ અહીંયાથી આમ ગયો, ભાઈ સાહેબ મારી એટલી ફાટી છે ને. પછી હું ટેરેસ પર વિડીયો જ નહોતો બનાવતો. આમ જોઈ આવું ને તો પણ જોઈને આવું કે કંઈ છે નહીં ને એવી રીતના. ભાઈ આમ કંઈ મોબાઈલ વોબાઈલ છીનવી જાય ને એટલું નજીકથી ગયું હતું. તો મને બાજ અને શું કહેવાય સમડીમાં ખબર નહીં પડતી, પણ લોમડી આવે ને તો ખબર પડી જાય. અત્યારે હમણાં એક નવો ટ્રેન્ડ આવ્યો છે જે આપણા ફોટાને રેટ્રો ઇમેજ ટાઈપ કરી દે. તો મેં મારા આ ફોટાને, સોરી, આ ફોટાને બ્લેક સાડીમાં કન્વર્ટ કરવા કીધું છે. જોઈએ હવે કેવો બને છે બધા.
ઓહો હો હો.
જો મારું વર્ઝન, ગર્લ વર્ઝન, કેટલો મસ્ત લાગુ છું. કેવું લાગ્યું મારું ગર્લ વર્ઝન? હવે તારું બોયઝ વર્ઝન કરીએ. આ બધું જેન્ડર ચેન્જ કરવામાં આવે છે હમણાં. સો ગાઈસ, ફાલ્ગુનીનું બોયઝ વર્ઝન બતાવું મેં તમને. જુઓ કેવી લાગે છે, સેમ ટુ સેમ. એ.